કેશોદમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિ નિમિત્તે પૂર્વ સંધ્યાએ કેશોદના ટાઉન હોલ ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવન કવચ વિશે વ્યાખ્યાનમાળા તથા પ્રબુદ્ધ નાગરિકોના વિચારો કેશોદની સેવાકીય સંસ્થા આઝાદ ક્લબ, ભારત વિકાસ પરિષદ અને કર્મશીલ ગ્રુપ સંસ્થાના હોદ્દેદારો તથા સદભાવના ટ્રસ્ટ, અક્ષય ચેરિટેબલ ટ્રસ્ટ જેઓની ટિફિન સેવા તથા જલારામ માનવ સેવા સમિતિ દ્વારા જે સેવાઓ થઈ રહી છે અને પ્રવૃત્તિઓ થઈ રહી છે તે ટ્રસ્ટ અને આ સેવાકીય સંસ્થા છ જેટલી તમામ સેવા સંસ્થાઓને સન્માનિત કરવા માટે એક કાર્યક્રમ કેશોદ ટાઉન હોલ ખાતે સમ્યક સેવા સમિતિ ગ્રુપ દ્વારા યોજાયો હતો, જેમાં કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમ, નગરપાલિકા પ્રમુખ મેહુલ ગોંડલિયા, જિલ્લા ભાજપ પ્રમુખ ચંદુ મકવાણા, અનેક મહાનુભાવોની ઉપસ્થિતિમાં સેવાકીય પ્રવૃત્તિઓ કરનાર સંસ્થાના હોદ્દેદારોનું ભવ્ય રીતે સન્માન કરવામાં આવ્યું હતું. આ તકે શહેરના રાજકીય, સામાજિક, મહિલાઓ સહિત લોકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
હું જયંતિભાઈ ધુડા, પ્રમુખ, સમ્યક સેવા સમિતિ કેશોદ. આજે 13 તારીખે રાત્રે 14 એપ્રિલની પૂર્વ સંધ્યાએ કેશોદ ખાતે કેશોદ સ્વામી વિવેકાનંદ ટાઉન હોલમાં ડૉક્ટર BR Ambedkar સાહેબની જન્મ જયંતિ નિમિત્તે એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં કેશોદની છ સંસ્થાઓ જે સેવા કરતી સંસ્થાઓ છે એમનું સન્માન કર્યું. ગામના પ્રબુદ્ધ નાગરિકો, આગેવાનો, પદાધિકારીઓ, અધિકારીઓ બધા હાજર રહ્યા અને બહુ સફળતાપૂર્વક આ કાર્યક્રમ પૂર્ણ કર્યો અને ડૉક્ટર BR Ambedkar સાહેબની જન્મજયંતિ બહુ ધામધૂમ અને ભવ્ય રીતે ઉજવણી થઈ અને સમસ્ત કેશોદ જોડાણું. અને ગામમાં આજે લગભગ 50થી વધારે પોસ્ટરો તમામ સમાજના લગાડી અને જે ડૉક્ટર આંબેડકર સાહેબની જન્મજયંતિ ઉજવી છે એ બદલ હું ગામની જનતાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ભવિષ્યમાં પણ આવા આ જ રીતે કાર્યક્રમો થતા રહે એવી પ્રાર્થના. જય ભીમ.
મધુ રાવલિયા સાથે bureau report, today Gujarati news.